હાલો મિત્રો, એક આપણા નવા વિડીયોની અંદર તો તમારે એક આવી રીતે ડબ્બો લઈ લેવાનો છે. આવી રીતે રોધ કે ભૂંડ ના આવે એવો ખેતરમાં આપણે એક ઉપાય કરવાના છે, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. અને આવી રીતે આપણે ડબ્બો લઈ લેવાનો છે. હું આગળની પ્રોસેસ બધી તમને બતાવી દઉં, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો આવી રીતે કાપી લીધો છે. હવે જો આવી રીતે તમારે કાપી લેવાનો છે. જો મેં કમ્પ્લીટ કાપી લીધો છે. તમારે આવી રીતે કાપી લેવાનો. આવી રીતે કાપીને તમારે છે ને અહીંયા બાંધી દેવાનો. આવી રીતે અહીંયા દોરડો લઈ લેવાનો. તમારે છે ને આવી રીતે બાંધી દેવાનો. તમારે આવી રીતે બાંધી દેવાનો આમાં. પછી હું આગળની તમને પ્રોસેસ બતાવું. તો જો મિત્રો, આવી રીતે મેં ડબ્બો બાંધી દીધો છે ખેતરમાં, રોધ ભૂંડ ના આવે એના માટે. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. જો આવી રીતે ડબ્બો બાંધી દેવાનો. તમારા ખેતર વચ્ચે વચ્ચે આવી રીતે લાકડા ખોડી દેવાના ત્રણ. આવી રીતે લાકડા ખોડી ડબ્બાને એવી રીતે કાપી લેવાનો. એવી રીતે કાપીને પછી તમારે છે ને આમાં તમારે બત્તી મૂકી દેવાની, ચાર્જિંગની બત્તી મૂકી દેવાની આની અંદર. જો આની અંદર છે ને તમારે આની અંદર બત્તી મૂકી દેવાની. આની અંદર આ બત્તી મૂકી દેવાની, એટલે બત્તી તમારા ખેતરમાં ચારે બાજુ ખેતરમાં તમારા ફરશે. એટલે રોજને ભૂંડ એમ થશે કે બત્તી થાય છે. તમારા આખી રાત તમારા ખેતરમાં આવી રીતે ફરતું રહેશે આ ડબ્બો. એટલે તમારા આખા ખેતરની અંદર બત્તીની લાઇટ ફરશે, એટલે તમારા ખેતરમાં રોધ કે ભૂંડ નહીં આવે. તમારે આવી રીતે એક દોરો લઈ લેવાનો, દોરડો, ને આવી રીતે લટકાડી દેવાનું. પછી આ છે ને તમારા ખેતરમાં આખી રાત તમારી બત્તી ફર્યા કરશે, એટલે રોધ ભૂંડ આવશે નહીં. રોધને ભૂંડ એમ હશે કે કોઈ ખેતરમાં સૂતું છે એટલા માટે. તો તમારે આવી રીતે ડબ્બો કાપી લેવાનો અને આવી રીતે મારી બત્તી મૂકી દેવાની લાઈન ચાર્જિંગ મશીન. તો આવી રીતે તમારે આ ડબ્બો ફર્યા કરશે, ઓટોમેટિક ફર્યા કરશે, તમારી બત્તી ચારે બાજુ ખેતરમાં ફરતી રહેશે. તો મિત્રો, ઉપાય કેવો લાગ્યો આપણો? ઉપાય સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વીડિયો જોવા માટે. તો હું આવા જ વીડિયો લાવતો રહીશ તમારા માટે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. આ વોટિંગ વોટિંગ ફર્યા કરશે આપણા ખેતરમાં પવનથી, એટલે તમારા ખેતરમાં રોધ કે ભૂંડ કે કશું નહીં આવે. મેં બે દોરા બાંધ્યા એટલે ઓછો ફરી, તમારે એક જ દોરો રાખવાનો તો કમ્પ્લીટ ફરશે. તો જુઓ, ફરવાનું ચાલુ જ છે. આવી રીતે આ ફર્યા કરશે તમારા ખેતરમાં ચારે બાજુ બત્તી આમ ફર્યા કરશે. જુઓ, તો આપણો ઉપાય કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. આ જુઓ, ફરવા લાગ્યું ને, બત્તી મૂકી દેવાની માય રાતે આવીને ખેતરમાં. તો કેવો લાગ્યો આપણો વિડીયો? જો હવે ફરે છે કમ્પ્લેટ, પવન આવશે એમ ફર્યા કરશે. તમારે આવી રીતે લાકડા બાંધી દેવાના ખેતરમાંથી, ખેતર વચ્ચોવચ્ચ કરી દેવાનું કમ્પ્લેટ, એટલે તમારા ખેતરની અંદર રોત કે ભૂંડ નહીં આવી શકે. તો જો આપણી બાજરી વાવેલી છે, આપણે આ બાજરીમાં બાંધવાની છે અને આપણે બત્તી મૂકવાની છે, તો હું બત્તી પણ લાવવાનો છું, તો તમને રાતે એનો પણ વિડીયો દેખાડી દઈશ, તો જોવાનું ભૂલતા નહીં. તો આજના બ્લોગમાં આટલો જ મિત્રો, સપોર્ટ આપતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બાજરી વાવી છે તો આપણે.